શહેરના દેવબાગ વિસ્તારમાં આવેલ પ્રમુખ સ્વામી ફ્લેટના દાદરનો કેટલોક ભાગ તૂટી પડતા વૃદ્ધનું મોત નીપજ્યું હતું. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, દેવબાગ પટણી પ્લાઝાવાળા ખાંચામાં આવેલ પ્રમુખ સ્વામી ફ્લેટના દાદરનો જર્જરિત ભાગ આજે સવારે તૂટી પડતા દાદર ઉતરી રહેલા વણિક વૃદ્ધ ભાવેશભાઈ પ્રમોદભાઈ શાહને ગંભીર ઈજાઓ થતા સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતા ભાવનગર મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડનો કાફલો તત્કાલ ઘટના સ્થળે દોડી ગયો હતો. દેવબાગ વિસ્તારમાં આવેલ આ ફ્લેટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોવાનું ફ્લેટના રહીશોએ જણાવ્યું હતું. આ ફ્લેટ ખાલી કરવા તેમજ રિપેરિંગ કરવા બાબતે અગાઉ બેઠકો પણ થઈ હતી, પરંતુ કોઈ નિવેડો ન આવતા આજે દુર્ઘટના સર્જાઈ હતી. ઘટનાની જાણ થતા મ્યુનિસિપલ કમિશનર NV Upadhyay, જિલ્લા કલેક્ટર RK Mehta સહિતના અધિકારીઓ, પદાધિકારીઓનો કાફલો દેવબાગ દોડી ગયો હતો. ઘટનાને પગલે સફાળા જાગેલા તંત્રએ તમામ ફ્લેટોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી.
તો મામા કેટલા વાગે હવે?
પ્રમુખ દર્શન ફ્લેટ, ત્યાં સીડી હતી એમની, એ સીડી પડી ગયેલી.
સામે ગોવાઈ સામે.
ફાયદો છે. પપ્પા વયા ગયા તો થોડી પાછા આવશે.
સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી આપણે આનું ઓડિટ કરેલ.
ક્યારેય કોઈ કોર્પોરેશનમાંથી લાઇટ બિલ ચેક કરવા આવે તો દેખાય તો છે ને કે તમારું સોસાયટીની આવી હાલત છે.
એમાં એવું હોય છે બેન કે લાઇટ બિલ જોનારી એજન્સી જુદી હોય છે. હવે આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે, બરાબર?
પણ આ પ્રાઇવેટ પ્રોપર્ટી છેલ્લા કેટલા વર્ષોથી છે? આ પ્રાઇવેટ પ્રોપર્ટી છેલ્લા 40 વર્ષથી છે. ક્યારેય ગવર્મેન્ટમાંથી કાંઈ એક્શન ન લીધી. હવે શું ફાયદો છે આ બધી વસ્તુ કરવાનો?
આ અનફોર્ચ્યુનેટ છે, બરાબર? હવે કોઈની આ કોઈની ડિઝાઇન ના હોય આવી, બરાબર?
અનફોર્ચ્યુનેટ અંકલ, ડિઝાઇનની વાત, અનફોર્ચ્યુનેટની વાત નથી, પણ 40 વર્ષ થયા તો સાઈડથી કાંઈક તો એક્શન હોવી જોઈએ.
હોય અને ના એવું બી જો હોય તો બી એમને કહો, કારણ કે આપણે બી જેટલા જાગૃત તો હોઈએ ને કે ભાઈ આ મકાન રહેવા લાયક નથી તો ગવર્મેન્ટને જાણ કરીએ આપણે એમ.
એટલે કે આ પ્રકારનું એક્સપોઝર છે
મારો કહેવાનો મતલબ એ જ છે, વચ્ચે એકવાર અહીંયા ઘોઘા સર્કલ સાઈડ એક પડી ગયું હતું, તો ક્યારે એવું ન થયું કે તમે સિટીના જોવો ફ્લેટ કે આવી રીતે પડી ગયા છે?
બેન, એમાં
મોનિટર તો કરે.
આ ફર્સ્ટ ટાઈમ તો એવું નથી થયું.
આપણે બેન એમાં તમારી વાત સાચી છે બેન, પણ આપણે જ્યારે એક
સ્ટેશનમાં મારા પપ્પાએ જ કમ્પ્લેન કરી
ભાઈ સત્યપાલ
અને ક્યારે કોઈ દિવસ ત્યાંથી એક્શન નથી આવ્યો, ક્યારે કાંઈ એક્શન નથી થયું.
બરાબર કમ્પ્લેન કરી દઉં છે.
એમના ફ્રેન્ડ હતા.
48 બેન, આપણે 48 જગ્યાએ આવું કરેલું છે. એમાંથી 25માં તો આપણે બધું જ પાણી ગટર આપી નાખ્યું છે. હવે આ એક રહી ગયું હોય એ વસ્તુ અલગ છે, બાકી કોઈ કશું નથી કર્યું કોર્પોરેશનમાં એવું નથી બેન. હવે જે તે વખતે આપણે બી ટૂંકમાં જાગૃત થઈને એવું કીધું હોય કે આ જર્જરિત છે તો કોર્પોરેશને બી એમાં પગલાં પર
પણ ભાઈ, તમે મને આ ટાઈમ પર આવું વસ્તુ કહો છો, એટલું ઇનવેલિડ
ના, એટલે એ તો
એવું
છે કે મારા પપ્પા નથી અને તમે મને એમ કહો છો કે મારે જાગૃત નાગરિક છે તો
ઇનવેલિડ છે
તમારી વાત નથી, અહીંયા કોઈ પણ રેસિડેન્ટ રજૂઆત કરી શકે એવી વાત છે.
જનરલ જનરલ વાત
એન્ડ આ એવું છે કે ભાઈ આ ટાળી શકાય એવું હતું એવું માની શકાય, બરાબર? સમહાવ એક આ કોઇન્સિડન્સ છે કે ઉતરતા હતા અને આ આખું કોલેપ્સ થઈ ગયું.
જે આ પ્રમુખ સ્વામી ફ્લેટનો એક જે સીડીનો જે ફ્લાઇટનો ભાગ હોય એ આજરોજ પડી જતા નીચે એક વ્યક્તિનું આજે અનફોર્ચ્યુનેટલી ડેથ થયું છે. અને અત્યારે અમે જે જેટલા બી રહેણા અંદર લોકો રહે છે એ તમામને અમે ખાલી કરાવી દીધું છે. 32 જેટલા ફ્લેટ આવેલા છે અને તમામને આપણે અત્યારે ખાલી કરાવી દીધું છે.
અહીંયા સ્થળ મુલાકાત મેં કરી છે. જોતાં જણાય છે કે સીડીનો ભાગ કંઈ રવેશ પડ્યો છે અને નીચે એક ભાઈ જે ચાલતા જતા હતા એમના ઉપર મલબો પડ્યો, એના કારણે અનફોર્ચ્યુનેટલી એમનું અવસાન થયું છે. હવે આ મિલકત છે એ રીડેવલપમેન્ટની કંઈ ચર્ચા ચાલતી હતી અને એનું સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટીને બધું જોવાનું હવે એક અમે લોકો પ્રયત્ન કરીશું અને અત્યારે જે બાકીના રેસિડેન્ટ્સ છે એ બધાને સલામત ખસેડી દીધા છે.